Amreli ની ડોક્ટર અબ્દુલ કલામ ઇનોવેટિવ સ્કૂલની અનોખી કમાલ જોવા મળેલી છે. અમદાવાદના વિદ્યાર્થીઓ Amreli ની આ સ્કૂલની મુલાકાતે આવેલા હતા. Amreli ની ડોક્ટર અબ્દુલ કલામ ઇનોવેટિવ સ્કૂલે અનોખી કમાલ કરેલી છે. અમદાવાદની નામાંકિત શાળાના વિદ્યાર્થીઓ amreli કલામ કેમ્પસના મહેમાન બનેલા હતા. વિદ્યાર્થીઓ અને તેમના જાગૃત વાલીઓ દ્વારા ખાસ કલામ કેમ્પસમાં પધાર્યા અને રોબોટિક્સ, લેઝર કટર, વાહ કોમ્યુનિટી સાયન્સ સેન્ટરની અંદર વિશેષ પ્રવૃત્તિઓ કરેલી હતી. કલામ કેમ્પસના વિદ્યાર્થીઓએ અમદાવાદની નામાંકિત સંસ્થાના વિદ્યાર્થીઓને વિશેષ ટ્રેનિંગ આપેલી હતી.
મારું નામ ધ્રુવ સૈડવા છે ને અમે અત્યારે કેવાયસી amreli અને ડૉક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલના અંતર્ગત ટિંકરિંગ ઇન્ડિયાના નીચે કિડોવેશન કરીને પ્રોગ્રામ સ્ટાર્ટ કર્યો છે. કિડોવેશન એટલે બેઝિકલી બાળકોને ઇનોવેશનની અંદર રસ બહુ હોય છે, પણ બાળકો ઇનોવેશન જ્યાં સુધી સમજતા કે શીખતા નથી ત્યાં સુધી એ વિચારી બી નથી શકતા. એટલે અમે ઇનોવેશન જો બાળક વિચારે તો એના માટે એના જોડે એની ચર્ચા થવી જોઈએ, એની જોડે એની વાત થવી જોઈએ. તો અમે પ્રોડક્ટને સેન્ટરમાં રાખીને, પ્રોબ્લેમને સેન્ટરમાં રાખીને ઇનોવેશન પર ચર્ચા કરીએ છીએ અને ઇનોવેશન કેવી રીતે થાય છે એના મશીનો સાથે એને એનું ડિસ્કશન કરીએ છીએ અને મશીનોની બેઝિક જે પ્રેક્ટિસ હોય, ટ્રેનિંગ હોય એ પણ આપીએ છીએ. તો કિડોવેશનની અંદર અમદાવાદથી અલગ અલગ સ્કૂલના બાળકો આવ્યા હતા અને અહીંયા કલામ ઇનોવેટિવ સ્કૂલના અમુક બાળકો જોડે જોડાયા હતા અને બંનેની જોડે સ્ટુડન્ટ લર્નિંગ એક્સચેન્જ થાય એ રીતની એક્ટિવિટી કરીને amreli ખાતે બાળકોને 2 દિવસનો આ કાર્યક્રમ ઇનોવેશન પ્રત્યે કેવી રીતે આગળ વિચારવું અને ઇનોવેશનથી આપણે સોસાયટીમાં સોલ્યુશન કેવી રીતે લાવી શકીએ એને કરવા માટે કરેલો હતો.
મારું નામ કમલકુમાર જસુદાની છે. હું અમદાવાદથી આવ્યો છું મારા બાબાને લઈને. અમે 8 ફેમિલી જોડે છીએ અહીંયા અને અમે આ સ્કૂલ વિશે અમદાવાદથી ઘણું બધું સાંભળ્યું હતું અને આજે જેવું અહીંયા પહોંચ્યા, પહેલાં તો કેમ્પસ જોઈને અમને ખૂબ જ આનંદ થયો કે બહુ જ સારું, બહુ એક રમણીય જગ્યાએ આ કેમ્પસ આવેલું છે. પછી અંદર આ બધી લેબ જોઈને અમને ખૂબ જ સારું લાગ્યું. આવી સ્કૂલો તો અમદાવાદમાં પણ અમે બહુ ઓછી જ છે, આવી કદાચ નહીં, એકેય નહીં હોય આટલા સારા કેમ્પસમાં અને આવી ફેસિલિટી સાથે. આ જગ્યામાં જોઈને અમને પણ સરપ્રાઇઝિંગ લાગ્યું. તો અમને ખૂબ જ આ વસ્તુ જોઈને ખૂબ જ ગમ્યું અને જેવું મેનેજમેન્ટનું વિઝન છે.